નમસ્કાર દોસ્તો, ફરીવાર ખેડૂતોએ ભયંકર રીતે આંદોલન શરૂ કર્યું છે અને પોલીસના બેરિકેડને તોડી પાડ્યા છે. ખેડૂતોને દિલ્હી જવાથી અટકાવવા માટે નોઈડા પોલીસે નોઈડા બોર્ડર ઉપર બેરિકેડ લગાડ્યા હતા, જેને ખેડૂતોએ તોડી નાખ્યા છે. કિસાન મોરચાના નેતૃત્વમાં હજારો ખેડૂતો નોઈડાથી દિલ્હી તરફ કૂચ કરવાની તૈયારી કરી રહ્યા છે. તેઓ નોઈડાથી દિલ્હીના સંસદ ભવન સુધી વિરોધ કૂચ કરશે. સંસદની અંદર અત્યારે શિયાળુ સત્ર ચાલી રહ્યું છે. તેઓ નવા કૃષિ કાયદા હેઠળ વળતર અને લાભો માટેની તેમની પાંચ મુખ્ય માંગણીઓ પર ભાર મૂકશે. ખેડૂતોના વિરોધના કારણે પોલીસે એનસીઆરમાં બેરિકેડ લગાડવા અને માર્ગો ડાયવર્ટ કરવા સહિત સુરક્ષા પગલાં વધારી દીધા છે. ખેડૂતોના હોબાળાને જોતા દિલ્હી સરહદની આસપાસ 4000થી વધુ પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. ત્રણ સ્તરીય સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. ઘણા ખેડૂત નેતાઓની અટકાયત કરવામાં આવી છે. ખેડૂતોની દિલ્હી કૂચ માટે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસે વિવિધ સ્થળોએ નાકાબંધી કરી છે. પોલીસ સહિત ઘણી પીએસસી કંપનીઓ પણ તૈનાત કરવામાં આવી છે. યમુના ઓથોરિટી ખાતે ભારે પોલીસ દળ તૈનાત કરવામાં આવ્યો છે અને યોગ્ય બેરિકેટિંગ કરવામાં આવ્યું છે. યમુના ઓથોરિટીમાં ખેડૂતોના ટ્રેક્ટરોનો મેળાવડો છે. અહીંથી ખેડૂતો તેમના ટ્રેક્ટર પર દિલ્હી જશે.